મહુવાના ગ્રામીણ વિસ્તારમાં બે સગીરા પર દુષ્કર્મ કરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ મહુવાના ગ્રામીણ વિસ્તારોમાં બે સગીરા ઉપર 54 વર્ષીય વૃદ્ધ કરેલા દુષ્કર્મના આરોપીને સજા સંભળાવવામાં આવી હતી દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટ આજીવન કેદની સજા અને બંનેને 4-4 લાખ રૂપિયા વળતર આપવા હુકમ કર્યો હતો આરોપી ગોરણભાઈ ચિથરભાઈ મકવાણા ઉંમર વર્ષ 55 ને આજીવનની કેદ સજા ફટકારી હતી

એક આ એક વૃદ્ધ જેની ઉંમર પંચાવન વર્ષ નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરે અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહુવામાં ચાલી જતા એસ પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનનો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ ઉંમર વર્ષ પંચાવનને જીવે ત્યાં સુધી એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે